જય આદિવાસી, જય જોહાર. અત્યારે હાલમાં જ બે દિવસ પહેલાં વાલિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સેવંતુભાઈ વસાવાએ ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ પર જે ખોટી રીતના હપ્તાખોરીના આક્ષેપ કર્યા છે એને અમે વાખોડીએ છીએ. કારણ અમે સેવંતુભાઈ વસાવાને કહેવા માગીએ છીએ કે તમારી સત્તા ચાલે છે, જીઆઈડીસીમાં તમારા કોન્ટ્રાક્ટો ચાલે છે, જીઆઈડીસીમાં તમારા ધંધા ચાલે છે. આ વિસ્તારમાં જેટલી પણ રેતીની લીધો છે, સિલિકાના પ્લાન્ટ હોય કે ક્વોરી ઉદ્યોગ હોય, બધામાં કોણ હપ્તા લે છે અહીંની પ્રજા જાણે જ છે. ને તમે ખોટી રીતના ચૈતરભાઈ વસાવાને જે ચિત્રો છો એ ખરેખર ખોટું છે. તમે ઉલટા જે અહીંના જે સ્થાનિક પ્રશ્નો છે એમાં તમે ધ્યાન આપો તો સારું રહેશે, કારણ કે લોકો આજે ત્રાસી ગયા છે. રોજગારીનો પ્રશ્ન હોય કે પછી અહીંના જે રસ્તાઓનો પ્રશ્ન હોય કે પછી કોઈ પણ બીજા નાના મોટા મુદ્દા હોય, તમે સતત એમાં નિષ્ફળ નીવડ્યા છો. લોકોને આજે તમે બધા કામો કરવાની બાંહેધરી આપી અને લોકોને રજડતા મૂકી દીધા છે. ચૈતરભાઈ એક આજે એક સર્વ સમાજના લોકો માટે એક સારું એવું કામ કરી રહ્યા છે કે જે પ્રજા માટે સતત લડી રહ્યા છે, અને તમે એમની છબીને ખરડવાનો જે પ્રયાસ કરો છો એનો અમે વિરોધ કરીએ છીએ. તમે આ બધી બાબતોમાં પડવા કરતાં તમે આ વિસ્તારના જે લોકો હેરાન થઈ રહ્યા છે, જેવું કે હમણાં લારી ગલ્લા બાબતે પણ જે જીઆઈડીસીના લોકો ભેગા થયા હતા, એમને એમને તમે ન્યાય અપાવવાનું કામ કરો, લોકોને રોજગારી અપાવવાનું કામ કરો તો એમાં સારું રહેશે. એમ આ મુદ્દાને અમે વાખોડીએ છીએ. ચૈતરભાઈ વસાવા પર જે ખોટી રીતના આક્ષેપ કર્યા છે ખરેખર ખોટા છે, તદ્દન પાયા વિહોણા છે.
બે દિવસ પહેલાં વાલિયાના પૂર્વ પ્રમુખ સેવંતુભાઈ વસાવા દ્વારા ચૈતરભાઈ વસાવા પર જે હપ્તાખોરીના આક્ષેપ લગાવવામાં આવ્યા છે તે એકદમ પાયા વિહાણ પાયા વિહોણા અને ખોટા છે. ઝઘડિયાની જનતા જાણે છે કે અહીંયા હપ્તા કોના ચાલે છે. તમે તમારી જાતે તપાસ કરાવી લો કે મોટા મોટા તમારા જે નેતાઓ છે એમના કોન્ટ્રાક્ટ ચાલે છે કે નહીં કંપનીમાં, અને એ લોકોએ કેટલા લોકોને આપણા આદિવાસી જે લોકો છે કે સ્થાનિક લોકોને એ લોકોને પરમેનન્ટ કરાવ્યા છે. હપ્તાખોરીની વાત તો દૂર છે, પણ ભાજપને ભાજપની લોબીને રેલો આવી ગયો છે, પગ પગ તળેથી જમીન ખસકી ગઈ છે, એટલે આવા પાયા વિહોણા આક્ષેપો લગાવે છે. સેવંતુભાઈને કહેવું છે, સેવંતુભાઈ તમે પ્રજાલક્ષી કામો કરો, આ બધી ચિંતા કરવાનું છોડી દો, આ હપ્તાખોરી અને વગેરે વગેરે જેવા પાયા વિહોણા આક્ષેપો કરવાનું પણ મૂકી દેજો. એ જ અમે કહેવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.